બખ્તાવર ફારૂકભાઈ ગડેરા.
કઈ જગ્યાએ શેની રજૂઆત?
વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝમાં સોમવારે બપોરે 2:30 વાગે આજુબાજુ લૂંટનો બનાવ બનેલો મારી ઓફિસે. એમાં મારી ઓફિસનું તોડફોડ કરવામાં આવ્યું, મારા છોકરાને મારવામાં આવ્યો, મને મારવામાં આવ્યો. એની સાહેબને અમે ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, બરાબર છે. ડીવાયએસપી સાહેબે અમને બહુ સારો એવો રિસ્પોન્સ આપ્યો છે કે તમે ટેન્શન ના લો, બરાબર છે. અમને સારી એવી હેલ્પ અમને આપી છે, અમને સારું આશ્વાસન આપ્યો છે, બરાબર છે. ને આ લોકો એવું કહે છે કે અમે bhavnagarના ડોન છીએ, એના સીસીટીવી ફૂટેજ છે જ, બરાબર છે. અમે સબૂત તરીકે આપ્યા છે, પ્રૂફ તરીકે પોલીસને, bhavnagarના ડોન છે, તારે થાય એમ કરી લે, બધું બોલે છે, બરાબર છે. અમારી ઓફિસમાં તોડફોડ કરે છે, મારા ભાઈને, મારા ફાધરને બધાને ખુલ્લેઆમ ધમકી આપે છે કે તમારો છોકરો આજ પછી આજે જીવતો નહીં રહે, એવી ધમકી આપી.
પછી તમને ધમકી કેવી દેવામાં આવે?
ખુલ્લેઆમ ધમકી દેવામાં આવે છે મારા ફાધરને ને મારા ભાઈને કે તમારા ભાઈને આજે રાતે જીવતો નહીં મૂક્યા.
એટલે તમે ક્યાં અહીંયા રજૂઆત કરી?
ડીવાયએસપી ઓફિસે આવ્યા છીએ અમે.
સાહેબે કેવી રિસ્પોન્સ આપ્યો?
ના, સાહેબનો બહુ સારો એ પોઝિટિવ રિસ્પોન્સ છે અમારી માટે. સાહેબ કે તમે કોઈ પણ જાતનું ટેન્શન ના લો, બરોબર છે. આ લૂંટની કલમ એડ કરાવવા માટે એફઆઈઆરમાં લૂંટની કલમ એડ નહોતી થઈ, બરાબર છે. એની માટે અમે રજૂઆત સાહેબને કરવા આવ્યા હતા.